અમરેલીના લોકપ્રિય અને યુવા ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાને ગુજરાતની રાજ્ય સરકારમાં કાયદો અને ન્યાય, ઉર્જા અને પેટ્રિકો પેટ્રોકેમિકલ્સ અને સંસદીય બાબતો વિભાગનું મંત્રીપદ પ્રાપ્ત થતાં તેઓ પ્રથમ અમરેલી ખાતે આવતા તેમના ચાહકો અને મિત્રો દ્વારા ફટાકડા ફોડી અમરેલી ખાતે સ્વાગત કરાયું હતું. અમરેલીના સેન્ટર પોઈન્ટ ખાતે મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા આવી પહોંચતા સ્વામિનારાયણ મુખ્ય મંદિરના સંતોએ પુષ્પહાર તથા શાલ ઓઢાડી તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. તેમજ જિલ્લાના તેમના સમર્થકો દ્વારા પુષ્પહાર, પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીની અમરેલીની મહિલા વિંગની બહેનોએ કંકુ અક્ષતથી ચાંદલો કરી તેઓ શ્રીને વધાવી લીધા હતા. શ્રી કૌશિકભાઈએ અમરેલી સેન્ટર પોઈન્ટ ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પહાર પહેરાવી ત્યાંથી ચાલીને નાગનાથ મંદિરે ભગવાન નાગનાથ મહાદેવના આશીર્વાદ લીધા બાદ તેમની સાથે જિલ્લાના સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, જનકભાઈ તળાવિયા, મહેશભાઈ કસવાલા અને જિલ્લાભરના કાર્યકર્તાઓ તેમની સાથે જોડાયા હતા. અમરેલી ભાજપ કાર્યાલય ખાતે તેમનો ભવ્ય સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજકોટના સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, દિલીપભાઈ સંઘાણી અને જિલ્લાના ભાજપના હોદ્દેદારો હાજર રહી તમામે શ્રી કૌશિકભાઈનું ભાવપૂર્વક સન્માન કરેલ હતું. જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોએ મોમેન્ટો, પુષ્પહાર, પુષ્પગુચ્છ અને શાલ વડે કૌશિકભાઈને સન્માનિત કરી પધારેલા મહાનુભાવોએ જિલ્લાના તમામ કાર્યોમાં કૌશિકભાઈ મદદરૂપ થશે તેવો ભાવ ભાવ વ્યક્ત કર્યો હતો. અહેવાલ વાડિયાભાઈ કુમાર, અમરેલી ટાઈમ્સ ન્યૂઝ, અમરેલી.
ખાસ કરીને અમરેલી જિલ્લા ભાજપ દ્વારા જે રીતનો સન્માન કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો, ખાસ કરીને રાષ્ટ્રીય ભાજપ અને પ્રદેશ ભાજપના મારા શ્રેષ્ઠ નેતૃત્વનો હૃદયથી આભાર માનું છું. જે રીતની અમને જવાબદારી સોંપવામાં આવી છે, કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા અહીંયા સુધી પહોંચવા માટે પાર્ટીએ જે મને જુસ્સો અને જોમ અને પાર્ટીએ મને જે જવાબદારી સોંપી છે અને આજે જિલ્લા ભાજપ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો તે બદલ સમગ્ર જિલ્લા ભાજપનું, તમામ કાર્યકર્તાઓનું હૃદયપૂર્વક આભાર માનું છું અને તમામ કાર્યકર્તાઓ હૃદયપૂર્વકની નવા વર્ષે શુભકામના પાઠવું છું. દિવાળીની શુભકામના. નવા વર્ષમાં સૌને મારે હૃદયપૂર્વકની શુભકામના. આવતું વર્ષ બધા માટે સુખમય, આરોગ્યમય અને સમૃદ્ધિમય નીવડે એવી નાગનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના છે.